આ દ્રશ્યો જોઈને અંદાજ તો આવી જ ગયો હશે કે લોકો પાણી માટે જ પડાપડી કરી રહ્યા છે. સામે આવેલા આ દ્રશ્યો આપણી રાજધાની દિલ્હીના છે, જ્યાં લોકો પાણીના એક એક ટીપા માટે તરસી રહ્યા છે. ડોલ ભરવા રાતથી જ લાઇનમાં લાગી જાય છે, તો ટેન્કર દેખાતા જ તેની પાછળ દોડે છે અને જેવું ટેન્કર ઊભું રહે કે તેમાં પાઇપો નાખીને પાણી ખેંચવા લાગે છે. જે રીતે મોટા મોટા કેરબા પાણીના ભરવામાં આવી રહ્યા છે તેના પરથી પાણીની સ્થિતિ કેટલી કપરી છે તેનો અંદાજ લગાવી શકાય છે. છતાં લોકો શું કહે છે જરા તે પણ સાંભળો.
ये तो कम से कम 40 साल से दिक्कत, और जो जीतता है अपना पैसा भरता है जेब में, हा?
अभी तक कोई सुनवाई नहीं हुई।
कोई सुनाई नहीं है। नाली नहीं बनना 4 महीना हो गया।
पानी का टैंक कैसे आता है, कब तक आता है, कितने समय आता है पानी का टैंक?
टैंकर हाँ ये आता है 6 बजे, 7 बजे, 8 बजे, कोई टाइम नहीं है। कभी 12 बजे, कभी 1 बजे, कभी नहीं आया। वो पानी वाला वो खराब है, लाइन खराब है, एक हफ्ता हो गया।
આગ ઝરતી ગરમીમાં લોકોને હાલ જરૂર હોય તો તે છે પાણીની. ઘણા વિસ્તારોમાં લોકો પાણીના ટેન્કરો પાછળ ડોલ અને પાઇપ લઈને દોડતા જોવા મળે છે. લોકો પાણીના ટેન્કરને જોતાની સાથે જ એના પર તૂટી પડતા હોય એવા ઘણા દ્રશ્યો સામે આવ્યા છે. લોકો લાંબી લાઈનોમાં ઊભા છે. લોકો એવું કહી રહ્યા છે કે ગરીબોનું કોઈ સાંભળનારું નથી.
टाइम से देख रहे हैं कि ये जो पानी का समस्या है यहाँ पे एज it is बना हुआ है, क्योंकि जो पानी आ रहा है वो टैंकर से आता है और टैंकर का अपना एक लिमिटेशन है, क्योंकि जितना पानी टैंकर से आता है, जितना पानी इसमें भरने में और इस पूरे प्रोसेस में वेस्ट होता है, इतने से अगर गवर्नमेंट चाहे तो हमारे घर घर कनेक्शन लगाकर, पाइप लगाकर हमें पानी दे सकती है। लेकिन हमें नहीं पता क्यों नहीं ऐसा हो रहा है, क्योंकि इसके पीछे बहुत सारा पॉलिटिक्स चलता है। मतलब वोट बैंक आजकल अगर बनाना है तो टैंकर की राजनीति को बना के रखना है।
દિલ્હીમાં પાણીનું સંકટ કેમ છે? દિલ્હીમાં જળ સંકટના મુખ્ય બે કારણો છે. પ્રથમ, તીવ્ર ગરમી અને બીજું, પાણી માટે પાડોશી રાજ્યો પર નિર્ભરતા. ભયંકર ગરમીના કારણે પાણીની માંગ વધી છે. દિલ્હીની વસ્તીની સરખામણીમાં પાણી પુરવઠો પહેલેથી જ ઓછો છે. બીજું કે દિલ્હી પાસે પોતાનો કોઈ જળ સ્ત્રોત નથી. તે પાણી માટે પડોશી રાજ્યો પર નિર્ભર છે, પરંતુ હાલ ત્યાંથી પાણી ઓછું પડતા સ્થિતિ કપરી બની છે. Bureau report, VTV news.